રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. હાલો ને આપણે તો એક ટ્રીપ મારી ગયા છે લાલપુરની, અને અત્યારે તો વાગી ગયા છે જો 11:45. અત્યાર સુધી બોલો વિડીયો ઉતારવાનો વેત ના આવ્યો, કામમાં પડ્યા હતા ને એટલે આપણે ગયા હતા લાલપુર. આજ બધી ખરીદી કરવાની હતી ને એ ખરીદી કરી આવ્યા. જો આ બધો સામાન અહીં પડ્યો, બધું લઈ આવ્યા છે આપણે. અને હવે જવું છે આપણે વાડીએ ને અહીંયા હે ને ફોનમાં વાતું થાય ને લહણે ખોલાય, બે કામ ભેગા થાય છે. હાલો તો આપણે હે ને જવા દઈ ફટાફટ વાડીએ, ભેહું પાઈ આવીને લીલાડો બિલાડો વાટીને નાખી આવી સારી પડી. અને આજ બહુ પછી પાછું રૂંઢા સિવાય જવાનું વેત આવશે નહીં. આપણે બધું રાંધવાનું છે એટલે કેશુભાઈ આવવાના છે અત્યારે भोजन बनाने के लिए। तो मेहमान आने वाले हैं ना, इसलिए केशु भाई आएंगे और मोहनथाल बनाएंगे। तो रहना वीडियो में कंटिन्यू, और नए हो तो कर डालिए सब्सक्राइब। तो चलिए मिलते हैं एक ब्रेक के बाद। फाइनली हम आ चुके हैं खेत पे। બધાને પાઈ લીધા ને જો બધાને નાખી દીધું, નાખી નથી દીધું ભાઈ, હજી વાઢવા જવાનું બાકી છે. ખાલી પાઈ લીધા હે ને બધાને ખીલા આડા હવરા કરી નાખ્યા. આમાં ટીનુબેનને સાહી પાઉં હું, બાકી બધા રેડી થઈ ગયું. બધાને પાણી પાઈ દીધું અને ખીલા બદલાવી નાખ્યા. ટીનુબેન વાહે રહી ગયા હતા, જો એને સાહી પાઈ દીધી છે, લોહી સાફ કરી નાખ્યું ભાઈ. જો બાકી બધાય કમ્પ્લીટ. જો આને વાં હતી ત્યાં લઈ લીધી, આ ગા અહીંયા હતી વાં લઈ લીધી, ભૂરીને આઈફર હે ને આપણે પટમાં થોડીક કાઢી ને અહીંયા હતી. હાલો તો હવે હે ને અટાણે સાટા આવતા હતા બંધ થયા, હજી જો આમ કાળું કાળું દેખાય છે, કદાચ રેડું આવવું હોય તો આવી જાય. तो बारिश आई है उससे पहले हम है ना घास कटिंग कर डालते हैं। तो चलिए रहिए वीडियो में कंटिन्यू, और नए हैं तो कर डालिए सब्सक्राइब। देखिए बारिश शुरू हो चुकी है जोरदार, पर જાજી વાર નહીં હાલે, હમણાં ધીરું પડી ગયા એકાદ બે મિનિટમાં, એકાદ બે મિનિટ નહીં થાય લગભગ. આપણે વિડીયો ઉતારવાનું ચાલુ હોય છે ને ત્યાં ધીરું પડી જાય. અને મેં જો આ બે ત્રણને નખાણું, ટીનુબેનને નાખી દીધું, આને નાખ્યું, ટીલાભાઈને નાખ્યું. હજી આ બધાને વાઢવા જવાનું બાકી છે, તાર વરસાદ આવી ગયો. અને આમ બહુ એવું કંઈ દેખાતું નથી, હમણાં વહી ગયા છે, જાજી વાર રહે નહીં, પણ મોટે સાટે છે. જો નેવા દદેડાને ચાલુ કરી દીધા, જો જો ધીરું પડી ગયું. હાલો તો જરીક વાર બંધ થાય ને પછી આ બધા બાકી રહી ગયા ને હજી બે બસો વાટીને નાખી દઉં. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીએ અને ભેહું દોવાની પ્રોસેસ થઈ ગઈ છે પૂરી. અને હવે જવું છે ઘરે, કેમ કે આપણે કેશુભાઈની બનાવે છે લાડવા, તમને હમણાં કીધું નહીં વાયરે એ આવી ગયા છે અને લાડવાનો પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અને મહેમાન આવ્યા છે ને એમને બી વળગાડી દીધા છે, એટલે હે ને અમે જવા દઈએ હવે અને પછી થોડોક ટેકો દઈ.
આ બીજી નો હાલે છે ટાઈમ
કડ પડી ગયા છે, જોજે ને.
આ રાજુ સાયખો તો ભાઈ
શાખો તો ખરા કો.
એ કાઢી લ્યો બે, બાકી ખાલી સાખો તો ખરા ને, લોટની ખબર પડે ખાવા. જમણવાર છે એને ઉતાર લેજો, મોકલજો.
જમણવાર જમે એ બધાય ને.
હા, જેમ કે અમે ગુઈણા જમાડ્યા છે.
ગુણિયું પેલા જમા લીધી ને, હવે ગુણ્યા જમે.
હા, ગુઈણા જમે છે અને ગુઈણા પછી
આ બે જણા અહીં બેઠા ને ખાટલે, એ તો હાવ હાવ નોરિયા હે જઈ બે. ત્યાં તો એને બારોબાર રાખ્યા જાય.
કે આ ગુઈણા જમી લે છે ને એટલે બધા એમ કે મને કે આ 500 500 રૂપિયા દેવાના છે.
5 એ દે ને આપણે એમ કે આપણે દેવે ને ઈવડા એ લોકો દે. હા તો વાંધો ને, મરાઈ રહ્યો. જે આ બે અહીંયા બેઠા ને નોરિયા હે. અને જો આ બાયું તાણ કરે હે ઓલા, જો બાયું તાણ કરી કરીને ખવડાવે બધા. બહુ તાણ ના કરતા, માપે તાણ કરજો. આમાં મનુભાઈ આર્યા જા મનુભાઈ, હમણાં વિડીયામ નથી આવતા ને, જા મનુભાઈ કેમ નથી આવતા? જોયું ને, સાંભળી લીધું ને તમે? જામ જોધપુર વહી ગયો ભાઈ, હવે ના આવે વિડીયામાં. આજ આવ્યો તે દી અહીંયા ગયા ને તે દી આપણે વેત નહોતો આવ્યો છે આપણા મનુભાઈ લેવાનું વિડીયામાં. હા તો ટાટા કહી દો બધાને. હા એ આ બેન મોબાઈલમાં જોવે. આરુ એ આરુ એ આરુ, હામુય નહીં જોવે એ તો પાછી. ઓય આરુ શું કર હે ભૂત મોબાઈલ ખાય છે જો. અહીંયા લે છે વ્યારું જમણવાર જણોનું.
આપણે હે ને જો આ કેશુભાઈ મુંથાર બનાવ્યો ને એ તમને દેખાડ્યો નહીં, બતાવી દઉં. જો ચોકી ભરીને રાખી છે. અને ઢેફલાની વકલ આપણે પાડેલી હો, થોડાક મોટા થઈ ગયા પણ હાલ છીએ કેશુભાઈ.
ખાવું હોય તો આવી જાય.
ખાવું હોય તો આવી જજો. આજ કેશુભાઈ એ સલાહ કરાવે, કેમ કે બનાવે છે એ ને એટલે આજ સલાહ કરી શકીએ. આ બધી આઈટમ એની બનાવેલી છે. મુનતાર એની બનાવ્યો, આપણે ખબર ભેહું દોવા ગયા હતા ત્યાં. મુનતાર એની બનાવ્યો, દાળ ભાત ને શાક એ બધું કમ્પ્લીટ એની કર્યું. અમે ભેહું દોવા આવ્યા ત્યાં અને હવે ભજીયા બનાવે. તો આપણે આવી ગયા છીએ ભોળેશ્વર. જોઈ લ્યો આ ભોળેશ્વર નદી, અને એને ઉત્થાપન કરવાનું છે. એટલે ઉત્થાપન તો થઈ ગયું, પધરાવા આવ્યા ખાલી. જો અહીંયા બધા અહીંયા જ આવે છે જારીમાં બધું. અમે વાડીએ જતા હતા અહીંયા આવ્યા.